પોસ્ટર છે શું હકીકત છે તાજેતરમાં વર્ધમાન નગરના બધા રહેવાસીઓ એમને એક વખત અહીં મળેલા અને આ વિસ્તારમાં ઘણા સમયથી ગંભીર સમસ્યાઓ અને પ્રશ્નો ઉપસ્થિત થયા હતા અને થઈ રહ્યા છે એ બાબતે અમે લોકોએ ચર્ચા વિચારણા કરી અને જે આ વિસ્તાર એકદમ શાંત સમૃદ્ધ અને પોષ વિસ્તાર હતો એને બદલે હવે એનું ચિત્ર પૂરું ઉલટું થતું જાય છે દિવસ દરમિયાન પણ અજાણ્યા લોકોની અવરજવર મોડી રાત્રે પણ લોકોના વાહનો જતા હોય લોકો અવરજવર કરતા હોય ઉપરાંત આજુબાજુના રહેણાંક વિસ્તારમાં કોઈ ફેરિયા પાસેથી ઘરના લેડી મેમ્બરો પણ કોઈ શાક થી માંડી નાની વસ્તુ માટે પણ બહાર જવું હોય તો તે પણ છો અનુભવે એ રીતના થોડા પરપ્રાંતીય ઘરેણાના બનાવનારા લોકો કે જે ઉત્પાદન કે પ્રોસેસિંગ કામ કરતા હોય એવા લોકો એ પણ કોઈ કોઈ જગ્યાએ મકાન લીધા છે અને એમાં લોકો જે નોર્મલ રહેણાંકમાં માણસો રહી શકે એથી ડબલ માણસો બેસાડી અને અત્યંત ગીચ અને ટોટલી જેને કહીને કે પર્યાવરણથી વિરુદ્ધનું આખું વાતાવરણમાં કામગીરી કરે છે અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ આ કામગીરીને કારણે ખલેલ પહોંચાડે છે શાંતિથી જીવવા માટે પણ ડિસ્ટર્બન્સ લોકોને વધે છે અને બીજું કે આવી કામગીરીમાં તેજાબ અને જુદા જુદા કેમિકલો વપરાતા હોય તો એના પણ ધુમાડા વગેરેને કારણે પણ લોકોના સ્વાસ્થ્યને હાનિ થાય ઉપરાંત આ જે કારીગરો છે જે આવા એકમોમાં કામ કરતા હોય એ લોકોનું પણ જે જેને કંઈ સ્વચ્છતાથી માંડીને બધી રીતે સ્તર એટલું નિમ્ન હોય છે કે જે એમની ફૂડ આઇટમ બી રાત્રે જયારે છૂટે ત્યારે રોડ ઉપર પ્લાસ્ટિકની ની બેગો ફેંકી દેવી પછી ક્યારેક ક્યારેક તો જોઈએ તો બીજી